નમસ્કાર મિત્રો, રઈઝરી ટ્રેડ સેન્ટર ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે સાંભળીશું ભગવદ્ ગીતાના કર્મયોગ અધ્યાય 3નો શ્લોક છઠ્ઠો. કર્મેન્દ્રિયાણી સંયમ્ય યઃ આસ્તે મનસા સ્મરનમ ઇન્દ્રિય અર્થાન વિમૂઢ આત્મા મિથ્યા આચાર સહ ઉચ્યતે. એટલે કે જે મનુષ્ય કર્મેન્દ્રિયોને કાબૂમાં રાખે છે, પરંતુ મનમાં ઇન્દ્રિયોના વિષયોનું ચિંતન કરે છે, તે નિસંદેહ પોતાને છેતરે છે, એટલે કે ઢોંગી કહેવાય છે. એટલે એમ સમજી શકાય એને કે એવા ઘણા મિથ્યાચારી હોય છે કે જેઓ કૃષ્ણ ભાવના મૃતમાં કાર્ય કરવાનો નન્નો ભણે છે, પણ ધ્યાન ધરવાનો દેખાવ કરે છે, જ્યારે વાસ્તવમાં તેઓ મનમાં વિષયભોગનું ચિંતન કરતા હોય છે. આવા દંભીજનો પોતાના વ્યવહારદક્ષ શિષ્યોને છેતરવા માટે શુષ્ક તત્વજ્ઞાનના વિષય પર પ્રવચન આપી શકે છે, પરંતુ આ શ્લોક પ્રમાણે તેઓ મહાધૂર્ત છે. મનુષ્ય ઇન્દ્રિય સુખ માટે કોઈપણ આશ્રમના ગમે તે સ્તરે રહીને કાર્ય કરી શકે છે, પરંતુ જો તે સ્તરના બધા નીતિ નિયમોનું પાલન યોગ્ય રીતે કરવામાં આવે તો તે પોતાનું જીવન શુદ્ધ કરવામાં ક્રમશઃ પ્રગતિ સાધી શકે છે. પરંતુ જે મનુષ્ય યોગી હોવાનો દેખાડો કરે છે, પણ વસ્તુતઃ ઇન્દ્રિય સુખના વિષયોની શોધમાં રહે છે, તે કોઈ વખતે તત્વદર્શન વિશે ભાષણ કરે તો પણ તેને નિશ્ચિતપણે સૌથી મોટા ધૂર્ત તરીકે જાણવું. તેના જ્ઞાનની કોઈ કિંમત નથી, કારણ કે આવા પાપી માણસના બધા જ ફળને ભગવાનની માયાશક્તિ હરી લે છે. આવા ઢોંગીનું મન હંમેશા અશુદ્ધ હોય છે અને તેથી તેના યોગિક ધ્યાનનું જરાય મહત્વ નથી. એટલે કે કર્મ કરવામાં તો આપણે ધ્યાન રાખીએ છીએ, પરંતુ કર્મ કરતાં કરતાં આપણે ઇન્દ્રિય સુખનું વિશે ચિંતન, એટલે કે વારંવાર ઇન્દ્રિય સુખને જ આપણે ધ્યાન ધરતા હોય, તો તે નિસંદેહ આપણે તેને ઢોંગી તરીકે ઓળખી શકીએ છીએ.